હેલો, કેમ છો મિત્રો? મજામાં ને? તો જય માતાજી બધા મિત્રોને. તો આપણે જો વિડીયો ચાલુ કરી દીધો છે અને આજ તો અક્ષયની કોઈ ઘરે છે નહીં, અક્ષયની વહી ગયા છે નિશાળે અને કારખાના તો કઈ હજી ખુલ્યા નથી. શું આને ખાતરી છે ત્યારે જઈશ?
કઈ ખાધું? ભાખરી નહીં ખાધું સવારની.
તને બધું ભાખરી બધું બહુ ભાવતું લાગે છે.
ભાખરી તો ભાવે જ તે, તમને નથી ભાવતી?
આપણે ક્યાં ભાખરી ખાવી છે કોઈ દી? બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ટમાટા અને ડુંગળી બધું નાખવાનું છે.
ડુંગળી હોય, ટમેટા ડુંગળી. ફુલેવરના શાકમાં ખાલી ટમેટું એક જ.
એટલું ફુલેવર છે?
એટલું છે, 500 ફુલેવર છે.
એક ટમાટું છે, એક ટમાટું ના લઈ
એમના નાખ્યું.
એટલે તેને એક જ નાખવાનું છે.
એક જ હોય ને તાર.
ધાણા?
ધાણા એમના નાખ્યા, ધાણા એમના.
ધાણા નાખવાના ફુલેવરના શાક?
ના ના, ધાણા આમાં ધાણા હોય? તમને ભાવે ધાણા નાખેલું?
તમે નાખો ધાણા. નાખી દીધું તપેલીમાં. જો અક્ષય નિશાળ ગયો તો પણ ઘરે આવતો રહ્યો છે. એને શું થયું એ અમારે કહેવાનું નથી. અક્ષય તો નકળ રોવા મન છે. એને એમ કહેવાનું છે કે એ આવતો રહ્યો, આજ પહેલો દિવસ હતો તો એ ઘરે કા એટલે આવતો રહ્યો હતો ને. વાળ બાળ કપાવવાના છે આ? હે, કપાવવાના કે નથી કપાવવાના? તો એની મમ્મી પાસે એને બહુ કરી જાય એવડે અક્ષય. પાતી પાતી અક્ષયની સાયકલ અહીં મૂકી દીધી છે એને.
મમ્મી મને પગ
પગ દુખતા હતા સાંજે બહુ?
રાતે પગ કસે કે મને.
હમ. પાર્ટી આવતી રહી છે ઘરે અને આ બધું ખાવાનું કાઢીને બેઠી છે. ચાલો આપણે હવે ખાઈ લેવી. શેનું શાક બનાવ્યું છે?
ફુલેવરનું.
ફુલેવરનું શાક ને બાજરાના રોટલા.
બાજરાનું.
તને ભાવે છે ને? ગયા છે 6 અને દી આથમી ગયો છે. આ બધા કપડાં સુકવે છે. દી આથમી ગયો છે. વાગી ગયા 6 વાગી ગયા. બહારથી ને બધા ગયા છે બહાર.
મોળાનું પાંદડું ખાઈ ગા ઘોડે જેવું ખાતે ગા ઘોડે ઉપાડ્યું ને.
તમને ખબર.
મારે કઈ ખાવાનું.
કઈ ગાગોળ નથી ખાતી.
જો ખાય ને ગા ઘોડે.
કઈ નહીં, તમે એમ ખાવશો જાઓ પેલા. આમ ફેરવો તો.
મને ફેરવો.
કાંઈ ફેરવો તો ખબર પડે ખાતા.
ભાજી મોળા.
તે મોળી છે ભાજી?
મેં નહીં, મારી મમ્મીએ. પૂછું પૂછું.
તો જો મારા મમ્મી અહીંયા મંડ્યા છે ભાજી બનાવવા, મૂળાની ભાજી અને અહીંયા છે તીખી ભાજી. અરે લાયા છે ને મમ્મી તમે ભાજી? તો અહીંયા છે જો ભાજી કાઢી છે, અહીંયા છે ઓલી ભાજી, બે ભાજી, આય ભાજી, આય ભાજી. જોજે હમણાં મસ્ત બનાવશે ભાજી, તમને વઘારતા દેખાડું.
અરે આમ ઠરવા દેવાની હોય, ઓને એમ થોડુંક
છે ઠરવા દેવાની. ચાલો તો હમણાં ઘડીક રહીને તમને બતાડું, ઠરવા દેવાની છે. જર્સી પહેરાવી દીધી છે, હોઈ જાય છે હવે. સાંજના 8 વાગી ગયા છે. અક્ષય ઊંઘ આવે છે? મમ્મી પાસે ગીરી જાય છે.